આ ત્રણ ધ્રુવો એટલે શિક્ષક, વિદ્યાર્થી અને વાલી. જો આ ત્રણે ત્રણ ધ્રુવો મજબૂત હશે તો ચોક્કસ આપણે સાચી દિશામાં બાળકોનો વિકાસ, બાળકોનું જે દિશામાં આપણે પ્રગતિ કરાવવાની હોય એ દિશામાં ચોક્કસ આપણે બાળકોને લઈ જઈ શકીશું. પણ શિક્ષક એકલો મહેનત કરશે તો નહીં ચાલે, વાલીએ પણ એ માટે સજાગ રહેવું પડશે. એના માટે એક મારી ખાસ વિનંતી આજના દિવસે કે તમારા બાળક પાછળ વધુ નહીં પણ રોજ તમે એક કલાકનો સમય ફાળો અને એક કલાકના સમયમાં બાળકને તમે રોજ પૂછો કે બેટા, આજે તું શું ભણ્યો, તને શું ભણાવ્યું, તને શું આવડ્યું, કેટલું આવડ્યું, શું નથી આવડતું, આજે શું લેસન આપ્યું, તો એ લેસન પણ કરાવો. કારણ કારણ કે આ તમારી એક સાચી મૂડી બાળક છે. એટલે તમે રોજ એક કલાક બાળક પાછળ સમય આપશો તો ચોક્કસ સાચી દિશામાં આપણે મહેનત કરી અને ધારેલું પરિણામ મેળવી શકીશું. મારે ના કહેવું જોઈએ પણ હું નોન સ્ટોપ શિક્ષણ કાર્ય, બીજું કંઈ નહીં. અમારી એસટાર તરીકેની ભરતી થઈ એટલે બધું વહીવટી કામ હોય એ શિક્ષકોને પહેલા બીજા કામ આપવા પડતા. અત્યારે શિક્ષકના વર્ગ સિવાય બીજું કામ પણ નથી સોંપવામાં આવતું. શિક્ષક ભણાવે, આટલી બધી મહેનત કરે, છોકરામાં પણ ગાઢ શક્તિઓ સમાયેલી. એવું નથી કે બાળકો ઠોઠ છે, ગજબના હોશિયાર બાળકો. પણ કીધું એક કલાકનો સમય ફાળો. તમે ઘેર બાળકને હાલ પ્રાઇવેટમાં મૂક્યું હોય તો તો ફી ભરેલી છે, ધ્યાન રાખવું પડશે, ત્યાંથી ફરિયાદ આવશે. પણ અહીં તમે ત્યાંથી તમે ખાલી વિચારો, આ વખતનું જે સાહિત્ય આવ્યું, સરકાર એટલું બધું બાળકોને સાહિત્ય આપો કે તમારે ચોપડા પણ લાવવા નથી પડતા, એટલું બધું સાહિત્ય આપો. સ્વાધ્યાય પ્રાઇવેટમાં પણ આવી સ્વાધ્યાય પોથી ના મળે, બજારમાં લેવા જાઓ તો પણ ના મળે. પણ ખાલી એક ધ્યાન આપો, વધારે નહીં પણ એક કલાકનો બાળક પાછળ સમય આપો. બાળક હંમેશા પ્રોત્સાહનનું ભૂખ્યું છે. વધારે દુઃખદ વાત કહીએ તો મોબાઈલ મોબાઈલ ફોન આવ્યો એટલે તો ખતરનાક. ઘણી વખત રજા હોય ને, આમ તો ચાલુ સ્કૂલે નહીં પણ રવિવાર હોય, જાહેર રજા હોય તો બસ બાળકો મોબાઈલ લઈને જ બેસી જાય. એટલે વાલી ઘેર નામ આપો કે ભાઈ પંકજભાઈને ફોન કરું, આ સાહેબને ફોન કરું, મૂકી દે ફોન, તરત ફોન મૂકાઈ જાય. બોલો, એટલે આ મોબાઈલ એક એક દૂષણ કહેવાય. એમાં નવ્વાણું ટકા સારી વસ્તુ આવે પણ એક ટકો જે ખરાબ વસ્તુ અને એ પાછળ જ બાળક હોય. એટલે મોબાઈલ ના હોય તો બને ત્યાં સુધી એક નાનો મોબાઈલ લાવી દેવાનો, અને નાનો મોબાઈલ લાવશો તો બાળક જોવાનું જ નહીં. અને એમાં મોબાઈલમાં મોબાઈલમાં બાળકની શક્તિ ઓછી થઈ જાય, ભણવામાં ધ્યાન નથી રહેતું.